હાલ ચાલી રહેલ ગુજરાત વિધાનસભામાં ગીર સોમનાથના ધારાસભ્ય ટી શર્ટ પહેરી જતા ગૃહમાંથી તેઓના કરાયેલ સસ્પેન્ડને લઈને કોળી સમાજે વિરોધ વ્યક્ત કરી સુરત કલેક્ટર થકી રાજ્યપાલ, મુખ્યમંત્રી અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સુરતમાં કલેક્ટર થકી કોળી સમાજ દ્વારા રાજ્યપાલ, મુખ્યમંત્રી અને રાષ્ટ્રપતિને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત પંદરમી માર્ચના રોજ હાલમાં ચાલી રહેલા ગુજરાત વિધાનસભા સત્રમાં ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને ગૃહમાં ટી શર્ટ પહેરી જતા સ્પીકર દ્વારા ટકોર કરી ખાસ દરખાસ્ત કરી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા દ્વારા દરખાસ્તને ટેકો આપી વિમલ ચુડાસમા કોળી સમાજના આગેવાનોએ તેમને સસ્પેન્ડ કરી દીધા હતા, જેથી સમગ્ર ગુજરાતમાં તેના ઊંડા પ્રત્યાઘાત પડ્યા છે અને વિમલ ચુડાસમાનું અપમાન નહીં પરંતુ કોળી સમાજનું અપમાન થયું હોય તેવો અહેસાસ થયો હોવાનું કોળી સમાજના આગેવાને જણાવી કહ્યું હતું કે ધારાસભ્યને સસ્પેન્ડ કરવા માટે દરખાસ્ત કરનારા સ્પીકર અને દરખાસ્ત મંજૂર કરનાર ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ તેઓની માફી માંગવી જોઈએ અને આ રીતનું કાર્ય બીજી વાર ન થાય તે માટે પણ ધ્યાન રાખવા જણાવ્યું હતું.
મારું નામ લક્ષ્મીકાંત પટેલ છે, અખિલ દક્ષિણ ગુજરાત કોળી સમાજના આગેવાન. આજ રોજ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે. ગઈકાલે ગૃહની અંદર જે કોળી સમાજના આગેવાન એવા બિમલ ચુડાસમાને ગૃહની અંદર જે ટી શર્ટ પહેરવા બાબતમાં, ની જેવી બાબતમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એ બાબતે કોળી સમાજની અંદર એક ઘેરો પ્રત્યાઘાત પડ્યો છે અને કોળી સમાજનું આ એક અપમાન છે. એ માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને અમારી રજૂઆત કલેક્ટરશ્રી, રાજ્યપાલશ્રી એમને પહોંચાડે એવી રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રીને આવ્યા છે કે આ સ્પીકરશ્રી અને દરખાસ્ત આપનાર પ્રદીપસિંહ જાડેજા સાહેબ એ કોળી સમાજની માફી માંગે, વિમલ ચુડાસમાની માફી માંગે. આ જે રીતના કૃત્ય કરવામાં આવ્યું છે એ કોળી સમાજને વંચિત રાખવાનું કૃત્ય કરવામાં આવ્યું છે, એ અમા કોળી સમાજ સંપૂર્ણપણે વખોડી નાખે છે અને આવા કૃત્ય બીજી વાર ન થાય એના માટે આજે કોળી સમાજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કોળી સમાજ દ્વારા ગીર સોમનાથના ધારાસભ્યને ગૃહમાંથી દૂર રાખી તેમના વિસ્તાર અને સમગ્ર ગુજરાતના પ્રાણ પ્રશ્ન બાબતોની ચર્ચાથી દૂર રાખી સમાજના વિકાસ રૂંધવાનું કારસો કરાયો હોવાનું પણ તેમણે આક્ષેપ કર્યો હતો. Azhar Qureshi, G twenty news.